રાજ્યમાંથી વધુ એક નકલી અધિકારી ઝડપાયો છે. પોલીસ અને GST અધિકારી બની છેતરપિંડી કરનારની ધરપકડ થઈ છે. Vadodara Crime branch એ જુબેર મેમણની ધરપકડ કરી છે. ભુજના વેપારીને ફોન પર ધમકી આપીને પૈસા પડાવ્યા હતા. તો આરોપી સામે અગાઉ ભુજ, બોટાદ અને Vadodara માં ગુના પણ નોંધાયેલા છે. તો Vadodara Crime branch એ જુબેર મેમણની ધરપકડ કરી છે. ભુજના વેપારીને ફોન પર ધમકાવીને પૈસા પડાવ્યા હતા અને આખરે એની ધરપકડ કરવામાં આવી છે અને કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આ જુબેર મેમણ. અનેક ગુના તેણે આચરેલા છે. રાજ્યમાંથી વધુ એક નકલી અધિકારી ઝડપાયો છે. પોલીસ અને GST અધિકારી બની છેતરપિંડી કરનાર જુબેર મેમણની ધરપકડ કરવામાં આવી છે. સંવાદદાતા રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, આ જુબેર મેમણે કેટલા લોકોને છેતર્યા હતા, કેટલા લોકો પાસેથી પૈસા પડાવ્યા હતા, કોઈ માહિતી?
બિલકુલ દીક્ષિતા, વાત કરવામાં આવે તો Vadodara માં જે વેપારીઓને અને Vadodara બહારના વેપારીઓને પોલીસ અને GST અધિકારી બનીને જે ઠગતો હતો અને સાથે ધમકી આપતો હતો તેવો જુબેર મેમનને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. ભુજના વેપારીએ આ બાબતે ફરિયાદ દાખલ કરાવી હતી અને વેપારીને ફોન પર ધમકાવી આ જે ઠગ છે તેને 81,000 રૂપિયા પડાવી લીધા હતા. આવા અનેક લોકોને તેને છેતર્યા છે, અનેક લોકોને ઠગ્યા છે અને તે દિશામાં અત્યારે crime branch દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. મહત્વની બાબત છે કે આરોપી જુબેર મેમન વિરુદ્ધ અગાઉ ભુજ, બોટાદ સહિત Vadodara માં અનેક ગુના નોંધાયેલા છે અને ગુનાહિત ભૂતકાળ આ જુબેર મેમનનો રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક આ સમગ્ર મામલામાં હવે ક્રાઇમ બ્રાન્ચે તપાસનું બીડું ઉપાડ્યું છે અને crime branch દ્વારા જેટલી પણ ફરિયાદો છે તેનો અભ્યાસ કરીને અને જેટલા પણ વેપારીઓને જેમને ઠગ્યા છે તે તમામ લોકોને અપીલ કરવામાં આવી છે કે પોલીસ સ્ટેશનમાં આવીને ફરિયાદ દાખલ કરાવે, કારણ કે આ જુબેર મેમન એ ગુનાહિત માનસિકતા ધરાવતો વ્યક્તિ છે. જી.
બિલકુલ, આભાર રવિ સમગ્ર વિગત બદલ. ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આ જુબેર મેમણ. અનેક લોકોને તેણે છેતર્યા છે, પૈસા પડાવ્યા છે અને આખરે આવી ગયો છે પોલીસ સકંજામાં.